નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત અને અંત્યોદય કલ્યાણના પ્રણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહવાન કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસમાં નખત્રાણા તાલુકાના વડવાકાન્યા, મંગવાણા, જીયાપર, માધાપર, મંજલ, તરા, કલ્યાણપર, લક્ષ્મીપર, ભડલી, મોરજર, સાનેરા, દેવપર, યક્ષ, ધાવડા મોટા, અંગિયા મોટા, અંગિયા નાના અને વિથોણ ગામોનો પ્રવાસ કર્યો હતો. સાથે સાથે વિનોદ ચાવડાએ નખત્રાણા તાલુકાના વિથોણ મધ્યે શ્રી વિથોણ ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી સૌ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપા મહામંત્રી ધવલભાઈ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન રાજુભા જાડેજા, પાર્ટી આગેવાન દિલીપભાઈ નરસિંગાણી, જયસુખભાઈ પટેલ, પરસોત્તમભાઈ વાસાણી, લાલજીભાઈ રામાણી, હરિસિંહ રાઠોડ, ભરત સોમજીયાણી, ખેંગાર રબારી, હંસરાજ કેસરાણી, નયનાબેન પટેલ, દક્ષાબેન ઠક્કર, ઉત્પલસિંહ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, જીતેન્દ્રસિંહ જાડેજા, વસંતભાઈ વાઘેલા, ગુલામભાઈ, પ્રકાશ મહેશ્વરી, હિતેશ ગોસ્વામી, કિરીટસિંહ જાડેજા, બાબુલાલ ચોપડા, ચંદનસિંહ રાઠોડ, રાજેશભાઈ દરજી સહિત સૌ પાર્ટી આગેવાનો, હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. વિજય ઘેલાણી, AAMTAK NEWS, Bhuj.